તો આવતીકાલથી સમગ્ર Gujarat માં આજથી ધોરણ 10 અને 12ની સ્કૂલો શરૂ થઈ રહી છે, ત્યારે સ્કૂલો શરૂ થાય તે પહેલા સ્કૂલોના સંચાલકો દ્વારા અગાઉથી શાળામાં પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો વિદ્યાર્થીઓના શાળાના પ્રવેશને લઈને નિર્માણ ન્યૂઝે વાલીઓની પ્રતિક્રિયા મેળવી.
રાજ્યમાં કોરોનાનું સંક્રમણ ઘટતા રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે અને જેથી જ આવતીકાલથી સમગ્ર શાળાઓ, Gujarat ની સમગ્ર શાળાઓ શરૂ થશે. ત્યારે આપણી સાથે કેટલાક વાલીઓ જોડાયા છે, આપણે સીધા જ તેમની પાસેથી જાણીશું. જે રીતે આવતીકાલથી શાળાઓ શરૂ થઈ રહી છે ત્યારે વાલીઓનું પણ સંમતિપત્ર લેવામાં આવી રહ્યું છે, તો આપ આપના સંતાનને શાળામાં આવતીકાલથી મોકલશો કે કેમ?
હા, અમે સહમત છીએ. ઓનલાઈન લેક્ચર્સની અંદર સ્કૂલ દ્વારા વિડીયો લેક્ચર્સ મોકલવામાં આવતા હતા અને એ લોકોના ઓનલાઈન લેક્ચર્સ લેવામાં આવતા હતા, પરંતુ ઓફલાઈન લેક્ચરની અંદર જે એમને ઓનલાઈનમાં મુશ્કેલીઓ પડી રહી હતી, મુશ્કેલીઓનું નિવારણ ઓફલાઈનની અંદર બહુ સરસ રીતે સ્કૂલે બોલાવીને કરવામાં આવે એવું આયોજન શ્રદ્ધા સ્કૂલ વિદ્યા મંદિર દ્વારા કરવામાં આવેલ છે અને સાથે સાથે એમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પૂરેપૂરું પાલન થાય એ બી જરૂરી છે.
ખાસ કરીને આવતીકાલથી જ્યારે વિદ્યાર્થીઓ સ્કૂલમાં આવશે ત્યારે આપના સંતાનને પણ આપ મોકલવાના છો, તો કેવા પ્રકારની આપણે પૂર્વ તકેદારી રાખી છે, ખાસ કરીને જણાવો.
અમે સ્કૂલમાં જ્યારે ઓફલાઈન ક્લાસ શરૂ થઈ રહ્યા છે તો એ માટે અમે બાળક માટે પૂરેપૂરી તકેદારી રાખીશું અને સ્કૂલમાં બી બહુ સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે, એટલે અમે બાળકને મોકલવા માટે સંમત છીએ.
જી, ચોક્કસથી જે રીતે કહી શકાય કે જે ઓનલાઈન શિક્ષણ હતું અને હવે વિદ્યાર્થીઓને જે ઓફલાઈન સિસ્ટમ જે જૂની પદ્ધતિથી કરવામાં આવતું હતું તે કરવામાં આવશે, તો વિદ્યાર્થીઓને એ કેટલું મદદરૂપ થઈ શકશે? કારણ કે આગામી દિવસોમાં જે છે એ બોર્ડની પરીક્ષા આવવાની છે, તો આ શિક્ષણ કેટલું મહત્ત્વનું રહી શકશે?
ઘણું જ મદદરૂપ થઈ શકશે, કારણ કે આપ સૌ જાણો છો, વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ શિક્ષકો પણ જાણે છે કે ઓનલાઈન શિક્ષણ તેમજ ઓફલાઈન શિક્ષણમાં લગભગ જમીન આસમાનનો ફરક છે. હવે ઘણી બધી મુશ્કેલીઓ છે જે વિદ્યાર્થીઓને અભ્યાસમાં આવી રહી છે, જે ઓફલાઈન શિક્ષણ દ્વારા આપણે દૂર કરવાનો પ્રયત્ન કરીશું. તેથી આ Gujarat સરકારશ્રી દ્વારા આ નિર્ણય લેવાયો છે જે ઘણો જ સારો છે. અમે આ નિર્ણયને આવકારીએ છીએ.
જે ચોક્કસથી મોટાભાગના જે વાલીઓ છે તેમનું એવું જ માનવું છે કે આવતીકાલથી જે શાળા શરૂ થઈ રહી છે તે ચોક્કસથી વિદ્યાર્થીઓના હિતમાં જ હશે અને જે ઓનલાઈન શિક્ષણમાં જે વિદ્યાર્થીઓ અને વાલીઓ વચ્ચે જે ત્રુટિ રહી ગઈ હતી તે ફરીથી સોલ્વ થઈ શકશે, જેથી કરીને વિદ્યાર્થીઓને આગામી દિવસોમાં જે બોર્ડની પરીક્ષા આવવાની છે તેમાં ઘણી જ મદદરૂપ થઈ શકશે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે કોરોનાના કારણે જે શાળાઓ જે છે તે સાયલન્ટ થઈ ગઈ હતી, પરંતુ હવે વિદ્યાર્થીઓના આગમનથી ફરી ગુંજી ઉઠશે. કેમેરા પર્સન ચંદ્રકાંત વોરા સાથે કમલ પરમાર, અમદાવાદ.